ગાંધી જયંતિ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના જન્મ દિવસે આપણે સૌ તેમના સત્ય અને અહિંસાના માર્ગ પર ચાલવાની પ્રેરણા લઈએ છીએ તેમના વિચારો અને કાર્યો આજે પણ આપણને પ્રેરણા આપે છે ગાંધી જયંતિ તહેવાર પર હું તમારા માટે ગુજરાતીમાં ગાંધી જયંતિ શુભેચ્છાઓ અને ગાંધી જયંતિ માત્ર એક દિવસ નથી પરંતુ એક વિચારધારા છે આ દિવસે આપણે મહાત્મા ગાંધીજીના જીવન અને તેમના સિદ્ધાંતોને યાદ કરીએ છીએ ગાંધીજીએ આપણને અહિંસા સત્ય અને

ગાંધીજીનું એક સપનું હતું આ પ્યારો ભારત એક સ્વચ્છ રહે સુંદર રહે એના અથાટ પરિવર્તન માટે આજે સમગ્ર ટીમ અને આ વિસ્તારના ડોક્ટર્સ ટીમ દ્વારા અને રોડની હેરિટેજ તરફથી આજે જંબુસર બાયપાસ ચોકીની પટેલ વેલ્ફર હોસ્પિટલનો આખો વિસ્તાર આખો જંબુસર બાયપાસ ચોકીના વિસ્તારમાં સફાઈ અભિયાનનું એક આયોજન કરેલ છે એમાં મોટી સંખ્યામાં તમામ ડોક્ટર્સ હેરિટેજના મિત્રો ડૉક્ટર્સ બહેનો પણ અને આ વિસ્તારના આગેવાનો પણ જોડાયેલા છે આ સરે આજે તમામ ભારતવાસીઓને બે ઓક્ટોબર ગાંધીજીની જયંતિ નિમિત્તે તમામને શુભકામનાઓ પાઠવીએ અને તમામ લોકોને પણ અપીલ કરીએ કે સમગ્ર ભરૂચ શહેરમાં સ્વચ્છતા જળવાઈ રહે આજે બે ઓક્ટોબરને આખું વર્ષ દરમિયાન આ સ્વચ્છતા જળવાઈ રહે આપણે બીમારીઓથી પણ મુક્તિ મળે અને ફરી વખતે જે લોટરી હેરિટેજ તરફ છે આજનું જે બે ઓક્ટોબરે સફાઈ અભિયાન ચેલું છે એ બદલ હું અબ્દુલ કામથી સમગ્ર હેરિટેજના નવયુવાનો ડોક્ટર્સની ટીમને અને જે બહેનો આવેલી છે ડૉક્ટર એમને અભિનંદન પાઠવું કે આ અમનો પ્રોગ્રામ અવિરતપણે ચાલુ રહેશે અને આ વિસ્તાર સ્વચ્છ રહે અને સુંદર રહે એવા તમામ પ્રયત્નો મૃત્યુ હરી તરફી કરવામાં આવશે થેન્ક